અમદાવાદમાં વિદ્યાર્થીની કરાયેલી હત્યાના વિરોધમાં સુરતમાં વિદ્યાર્થીના ઘટનાને લઈ વિરોધ કર્યો હતો વિદ્યાર્થીઓમાં ભારે રોષ પણ જોવા મળ્યો હતો અને ગુજરાતભરમાંથી વિદ્યાર્થીઓ માટે ઉગ્ર દેખાવ કરવાની સાથે ભારતભરમાં વિદ્યાર્થીઓ સાથે હવે આવી ઘટનાઓ બને તે માટે કડક પગલા લેવાની માંગ સાથે શિક્ષણ વિભાગ અને પોલીસને પત્ર આપી રજૂઆત કરી હતી તો આ મામલે એબીવીપી દ્વારા મીડિયાને શું કહ્યું સાંભળીએ યોગ્યા લક્ષ્મણ સુરત મહાનગર મંત્રીનો દાયિત્વ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ આજ રોજ શિક્ષણ વિભાગને લઈને જે શિક્ષણ પરિષદમાં જે ઘણા સમયથી આપ જોઈ રહ્યા છો કે આપણે કર્ણાવતીમાં જે અમદાવાદમાં જે ઘટના ઘટી એના પછી જે કચ્છમાં જે ઘટના ઘટી એના પછી જૂનાગઢમાં જે ઘટના ઘટી છે જે વિદ્યાર્થીઓને સેફ્ટીને લઈને જે વારંવાર કઈ ના કઈ ઉલ્લેખ આવતું જાય છે વિદ્યાર્થીઓ સેફ્ટી ના કારણે એમને સેફ્ટી નહીં મળતી આટલું વિદ્યાર્થીઓ જુનાગઢમાં જે સત્તર વર્ષના વિદ્યાર્થીઓ હોસ્ટેલમાં ચાર પાંચ વિદ્યાર્થીઓ મળીને મારી દેવામાં આવે છે જે એક વિદ્યાર્થીને ના બહાર જ ડલો કાપી દેવામાં આવી આવવામાં આવે છે પછી અમદાવાદમાં જે ઘટના ઘટી છે જેમાં એક વિદ્યાર્થીને છૂરીને ગોપીને એને મારી દેવામાં આવે છે છતાં એ કચ્છમાં અધ્યાપક ના ઉપર વિદ્યાર્થી થકી હાથ ઉપાડી દેવામાં આવે છે જે આ એક આપણા શિક્ષણ પરિસરમાં એક શરમજનક ઘટના છે જે એક આપણે ગુરુજીનું જે આપણે જે આદર કરતા હોઈએ જે આપણે ગુરુજીની ઉપર આપણે હાથ ઉપાડી દઈએ અત્યારે શરમજનક છે જેને લઈને પૂરા ભરમાં અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ આજેના દિવસે દરેક જિલ્લાના દરેક જગ્યા મહાનગરોમાં વિરોધ પ્રદર્શન કરી રહ્યું છે જેમાં જે સેફ્ટીને લઈને સી સાહેબ અને શિક્ષણ મંત્રી અને ગ્રે મંત્રાલયમાં આ જાણ થાય જેથી જે વિદ્યાર્થીઓને સેફ્ટીને લઈને કડક કંઈક નિયમ બનાવવામાં આવે અને પેટ્રોલિંગ જે કોલેજોના બહાર પરિસરના બહાર જે પોલીસ થકી પેટ્રોલિંગ કરવામાં આવે સીટી કેમેરા લગાવવામાં આવે ને વિદ્યાર્થી થકી થોડું નુકસાન ના વધે જે આપણે સિગરેટના જે શિક્ષણ પરિસરના બહાર જે બધા જે દુખા તત્વો જે લોકો હોય છે એ લોકોને દૂર કરવામાં આવે જેનથી શિક્ષણ પરિસર માં સારો માહોલ હોય એને લઈને આ વિરોધ પ્રદર્શન કરવામાં આવે છે